નમસ્તે, મારું નામ ચીસા છે અને હું આ કોર્સમાં તમારી સાથી રહીશ. હું ઈચ્છું છું કે તમે કલ્પના કરો કે તમે અહીં અંગત સુરક્ષા અભ્યાસક્રમની શરૂઆતમાં છો અને એકદમ અંતમાં અહીં આપણે આ કોર્સને પૂર્ણ કરીશું. આ અભ્યાસક્રમમાં આપણે આપણા શરીરના અંગો વિશે વાત કરીશું, ખાસ કરીને એ અંગો વિશે કે જેને આપણે અંડરગાર્મેન્ટ્સથી ઢાંકીએ છીએ. આપણે સ્પર્શ અથવા ટચ વિશે પણ શીખીશું. અહીં આપણે સુરક્ષિત સ્પર્શ અને અસુરક્ષિત સ્પર્શ વિશેનો તફાવત સમજીશું અને અંતે આપણે જોઈશું કે તમારી ઉંમરના બાળકો પોતાની જાતને કેવી રીતે સુરક્ષિત રાખી શકે છે. અમારું અનુમાન છે કે તમને આ કોર્સને પૂર્ણ કરવામાં ચાલીસ મિનિટ લાગશે. સારું, બીજી એક વાત જણાવી દઉં કે આ કોર્સ તમારા જેવા લાખો બાળકોએ પૂર્ણ કર્યો છે. એવા જ બે બાળકો છે, નેહા અને આમિર. આ કોર્સમાં આ બંને આપણા મિત્ર રહેશે. જ્યારે આ બંને આ કોર્સની શરૂઆત કરી હતી ત્યારે તેઓએ અમને આવું કહ્યું હતું.
અમે શાળામાં ગણિત અને વિજ્ઞાન જેવા વિષયો ભણીએ છીએ, પણ આ સુરક્ષાવાળો વિષય મારા માટે નવો છે.
હું એ જાણવા માટે ઉત્સુક છું કે આ કોર્સમાં આપણે શું કરવાના છીએ. અને હા, આ ચીસા એકદમ વિચિત્ર દેખાય છે.
ઓહ, આભાર આમિર. ચાલો ત્યારે સમગ્ર અભ્યાસક્રમ દરમિયાન અમે તમારી અને નેહા સાથે વાતચીત કરતા રહીશું. ઠીક છે, કોર્સ શરૂ કરતા પહેલા હું ઈચ્છું છું કે તમે એક કોયડો ઉકલવાનો પ્રયત્ન કરો.